તો હેલો ગાઈસ, કેમ છો બધા? I hope તમે સારા હશો. તો મેં છું યશ. તો નવો બ્લોગ લઈને મેં પાછો આવી ગયો છું. તો ભાઈ, કાલે છે ને આપણે ઘરની અંદરનો વ્યૂ દીધો હતો, તો મેં વિચાર્યું આજે ઘરની બહારનો વ્યૂ આપું તમને. તો હવે આપણો કોન્સેપ્ટ કેવો રહે ખબર? કે ગુજરાતી પ્લસ હિન્દી આપણે છે ને એ દોનો રહે, આપણે દોનો છે ને રાખવું વસ્તુ. તો તમને સાંભળવામાં પણ સારું લાગશે ને મારે હિન્દી હિન્દી શીખવું છે, તો હું એ આ વિડીયોના લીધે છે ને મેં હિન્દી પણ શીખી જવા. તો આપણે શરૂ કરતે હૈ એ વીડિયો કો.
चलो भाई, देखो अब मैं क्या।
તો ભાઈ, મેં સવારના ઉઠીને બહાર નીકળું ને, હમણાં તો બપોર છે, તો આપણે તમને બપોરનો વ્યૂ તમને બતાવી દઉં કે આ છે મારા ઘરનો જો બપોરનો વ્યૂ. આ મેં તમને જો અંદરથી બતાવું છું કે મેં ઘરની બહાર નીકળું તો મને આ પેલો વ્યૂ આવો મળે છે. મુજે ઘર કે બાદ એસા દિખ, મારા ઘરની બહારથી ને મને આવું દેખાય. ચાલો, તો મેં તમને છે ને બહાર ગઈને મેં થોડોક વ્યૂ તમને બતાવી દઉં ને આ વિડીયોમાં છે ને તમે બની રહેજો, આપણે સારી સારી જાણકારી પણ લેવું. તો વીડિયો में इससे तुम बने रहना. तो चलो अपने शुरू करते हैं अपना वीडियो.
तो चलिए शुरू करते हैं।
તો ભાઈ, મેં આ ઘરની બહાર છે ને આવી ગયો છું. તો ભાઈ, તમને દેખાડું મારા ઘરનો ઓવરઓલ વ્યૂ તમને કેવો બતાવું ખબર? કે જો એવું લાગશે તમને કે આપણે સ્વર્ગમાં આવી ગયા. ખાલી મસ્તી કરું છું. જો આ છે મારા ઘરનો વ્યૂ, જો આ મારા ઘરનો પ્રોપર વ્યૂ જો છે ને મસ્ત ગાઈસ. તો ભાઈ, આ છે મારા ઘરનો ઓવરઓલ વ્યૂ. તો ગાઈસ, કોઈ તમને છે ને કિસાનનો કોઈ સાચો મિત્ર તમને બતાવ ને તો તમને જો બતાવજો. આજે આ છે ટ્રેક્ટર, આપણે થોડુંક આનો જાણકારી પણ આપણે લેશું, આની જાણકારી પણ આપણે થોડીક લેશું.
अच्छा, हमको सिखा रिया है।
જો કિસાનનો કોઈ સાચો મિત્ર હોય ને તો એક આ છે. બાકી જો મારા ઘરનો ઓવરઓલ વ્યૂ તો તમને આવો બતાવી દવો છે. ને આ જે છે મેન રસ્તો છે આ આ જે મેન રસ્તો જાય છે, તો આ જે એક રસ્તો જાય છે ને, આ જે એક રસ્તો એમ જાય છે ને તે ઓલપાડ માર્કેટ માર્કેટ તરફ જાય છે. ને આ બીજો જે રસ્તો જાય છે ને એ આ તે સિટી બાજુ જાય છે. અને મેં રહું છું ને તે ઓલપાડમાં રહું છું, ઓલપાડ ને સુરતવાળા રસ્તા પર રહું છું. બાકી આપણે બીજું બધું જાણીએ તો આપણે થોડીક ટ્રેક્ટરની પણ જાણકારી લઈ લઈએ. ट्रैक्टर की सबसे अच्छी चीज़ मुझे क्या लगती है पता है? कि आमा इसमें है ना तो बे बे एक्सीलेटर होता है, एक है ये और दूसरा है ये।
अच्छा, हमको सिखा रिया है।
ये बहुत अच्छा लगता है, आम इसको चलाने में बहुत कंफर्टेबल लगता है मुझे, यही अच्छा लगता है કે ભાઈ આ ટ્રેક્ટરના જે બે એ છે ને તે. બાકી આપણે બીજું પણ જાણીએ કે આમાં છે ને બે ગિયર સિસ્ટમ હોય છે, જે તમને છે ને પહેલાં તો અહીંથી મેં બતાવી.
हम मालूम है तेरे बाप को मत सिखा।
ગાઈઝ, ये है ये पहला इसको न्यूट्रल करना पड़ता है, फिर इसको ન્यूટ્રલ કરવું પડે છે ને પછી એ આ ટ્રેક્ટરનો સેલ લાગે છે. બાકી તમને ત્યાંથી બતાવું કે ગિયર છે ને આગળ કે ના વધે. બાકી તમને ઓવરઓલ તમને વ્યૂ બતાવું કે જો આ છે ટ્રેક્ટર, અને જ્યારે અને જ્યારે તમે ગિયરમાં લાગશો ને ત્યાં ન્યુટ્રલ કરીને આમાં તો જ આ ટ્રેક્ટર ચાલશે. બાકી આ ટ્રેક્ટર છે ને જોવામાં બહુ સારું છે. જો ઓવરઓલ ટ્રેક્ટરનો વ્યૂ કેવો છે, ટ્રેક્ટર કેટલું મોટું છે. અને આ આ બે વસ્તુ જોઈન્ટ કેવી ના થાય એ પણ મેં તમને કહી દઉં. એમ તો ઘણા બધાને ખબર જ હશે કે આ કેવી રીતના જોઈન્ટ થાય, પણ તે છતાં भी हम इसको दिखा देते हैं कि इसको जॉइंट कैसे होता है. जो ये है ना, यहाँ से जॉइंट होता है, ये जब नीचे जाता है यहाँ से लॉक लगता है, तो फिर ये यहाँ पे खड़ा रह जाएगा। તો પછી આવીને છે ને એ લોક લાગીને ये पिन निकल देगा तो ये अलग हो जाएगा। ને એને જોઈન્ટ કરવું હોય તો ત્યાં પિન નાખીને અહીંયા પિન નાખીને એને જોઈન્ટ થઈ જાય છે, બરાબર. બાકી બીજું મેં તમને કહું ને તો મેં ને ઘરે મારા ઘરે છે ને મેં ટ્રી લગાવેલા છે થોડાક, તો આપકો ટ્રી भी दिखा देता हूँ। जो ये है ये है બાદામ. ઓર ભાઈ સબ એક એક સૌથી એક ખરાબ વસ્તુ કહું કે મને છે ને બહુ દિલમાં લાગેલું હતું જ્યારે અમે એક જો આ છે આ ઝાડ, આ એક ઝાડ છે, એક ટ્રી છે જે એ છે ને બહુ મોટું હતું, એની સાથે બે જોઈન્ટ છે. જો એ આ એક અલગ છે ને આ એક અલગ છે. તો આ છે ને એક બે ઝાડ હતા, તો એક બહુ મોટું હતું ને બીજું બહુ નાનું હતું. જે મોટું હતું ને તે ખબર નહીં શું થયું હોય, એ પણ સુકાઈ ગયું અને એ છે ને બહુ મરી ગયું. તો ભાઈ એનું આ છે બીજું ઝાડ એનું. બાકી જ્યારે એ મરી ગયું ને ત્યારે બહુ દુઃખ થયું હતું, પણ ચાલો કંઈ નહીં, वो तो होता ही रहता है, હવે ક્યાં કરે, संसार का नियम है कोई। तो भाई ये है लोखंड के टायर, ये है एक और दो, ये लोखंड के टायर है। ये है ना वो ट्रैक्टर में लगते हैं, वो वहाँ पे ये देखो यहाँ पे इधर लगता है, ये लोखंड के टायर वो ट्रैक्टर में लगते हैं। बाकी मेरा ओवरऑल व्यू है। તો ગાઈઝ આની પર લાઈક ટાર્ગેટ છે ને મેં પચાસનો રાખું છું, કેમ કે इस पे हो जाएगा પચાસ તો મને બી સારું લાગશે બનાવવામાં અને તમને જોવામાં પણ સારું લાગશે. મેં इससे अच्छे अच्छे વીડિયો લા લાઉંગા આપકે લીએ. તો ખાલી તમે છે ને મને થોડોક સપોર્ટ દેજે, થોડોક સપોર્ટ આપીએગા. બાકી આપણે આવી રીતે બીજા બધા બ્લોગ હિન્દી પ્લસ ગુજરાતીમાં ધીમે ધીમે થોડું થોડું આપણે હિન્દી ઉમેરતા જશું. બાકી એમ વધારે નહીં ઉમેરા, પણ મને એવું લાગશે કે અહીંયા ઉમેરના ચાહીએ તો વહાં પે મેં ઉમેરૂંગા. બાકી તો આપણે હિન્દી ને ગુજરાતી થોડું થોડું ચાલશે. ગાઈઝ આ જ હતું મારું ઘરની બહારનું વ્યૂ. તે છતાં ઓવરઓલ તમને મેં બતાવી દઉં મારા ઘરનો હજુ પણ એક વખત ઓવરઓલ વ્યૂ. જો આ મારા ઘરનો છે ઓવરઓલ વ્યૂ. ને હા ગાઈઝ, જો કદાચ તમને આ જે પીળી આ જે પીળી કોથળીની અંદર જે તમને એક મશીન દેખાય છે એના પર ઉપર વિડીયો જોઈતો હોય તો મને નીચે કોમેન્ટમાં કહી દેજો, એના માટે પણ મેં તમારા માટે છે ને વિડીયો લઈને મેં આવા, બરાબર. અરે યાર અરે આવા જાય ને તો મારા છે ને જરાક દિમાગમાં ખસી જાય કે બહુ નોઈઝ જાય ને તો એ થઈ જાય. ચાલો કંઈ નહીં, આના પર વિડીયો જોતો હોય તો મને કોમેન્ટમાં કહી દેજો, મેં તમને એનામાં એના પર પણ વિડીયો છે ને મેં લઈને આવી જવા. સુધી વિડીયો જોયો ને તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો. તમે થોડોક સપોર્ટ આપશો તો મને પણ સારું લાગશે વિડીયો બનાવવામાં ને તમને એન્જોય કરાવો એની ગેરંટી મારી. તો ચલો મિલતે હે કોઈ ઓર બ્લોગમાં, તો મળીએ. આ છે મારા ઘરનો ઓવરઓલ વ્યૂ, બાકી મળીએ આપણે બીજા કોઈ બ્લોગમાં. ચલો તો મળીએ.